શ્રી Swaminarayan ભગવાનની જય. હરિભક્તો મિત્રોને સર્વને જય સ્વામિનારાયણ. હરિભક્તો મિત્રો, આજના આપણા આ વિડીયોમાં આપણે બે પ્રસંગો સાંભળવાના છીએ. પ્રસંગ એક, Swaminarayan મહામંત્રનો મહિમા અને બ્રહ્મચારી શ્રી ઈશ્વરાનંદજીનો ચટકીનો વૈરાગ્ય. પ્રસંગ બે, શ્રીહરિના વચનમાં અડગ નિષ્ઠાવાન એવા ગોડજી. પ્રસંગ એક, Swaminarayan મહામંત્રનો મહિમા અને બ્રહ્મચારી શ્રી ઈશ્વરાનંદજીનો ચટકીનો વૈરાગ્ય. એક સમયે ગામ ચુડાના વિપ્ર પરિવારના શિવા શુકલનો પુત્ર લીલાધર ખૂબ માંદો થયેલો અને તેનો અંત સમય નજીક આવતા જમના દૂત તેમને તેડવા આવ્યા. ત્યારે લીલાધર જમને જોઈને ડરી ગયો ને ઊંચા સ્વરે બોલ્યો જે આ યમદૂતો મને લેવા આવ્યા છે તે જરૂર મને લઈ જશે, માટે મને કોઈ તેનાથી છોડાવો. આ સાંભળીને લીલાધરના દાદા દામોદર શુકલ, કે જેઓ શ્રીજી મહારાજને મળેલા અને એકાંતિક ભક્ત હતા, તેઓ પોતાના પૌત્ર લીલાધર પાસે આવ્યા ને તાળી વજાડીને ઉચ્ચ સ્વરે Swaminarayan Swaminarayan એમ મહામંત્રની ધૂન બોલવા લાગ્યા. તેથી જમના દૂતો તો તુરંત જ ત્યાંથી દૂર ખસી ગયા. ત્યારબાદ દામોદર શુકલે પોતાના પૌત્ર લીલાધરને વર્તમાન ધરાવ્યા ને કંઠી બાંધી. તેથી જમના દૂત ત્યાંથી નાસી ગયા અને એ જ સમયે શ્રીજી મહારાજના સંતો તેમને તેડવા આવ્યા અને લીલાધર પોતાનો દેહ છોડીને સંતો સાથે અક્ષરધામમાં ગયો. આમ શ્રીજી મહારાજના મુક્ત એવા દામોદર શુકલનું ઉપરોક્ત સામર્થ્ય જોઈને તે સમયે ત્યાં હાજર રહેલા ગામના એક મુમુક્ષુ વિપ્રને અતિ ગુણ આવ્યો અને આવા કડીકાળમાં પ્રગટ પ્રમાણ પુરુષોત્તમ નારાયણનું ભજન કરીને આ જીવતરને સાર્થક કરી લેવા દ્રઢ નિર્ધાર થયો. એ વિપ્રને ચટકીનો વૈરાગ્ય ઉત્પન્ન થયો અને તેમણે મનમાં વિચાર્યું કે આ સંસાર તો અસાર છે અને ભગવાન ભજવામાં જ સુખ રહેલું છે. એમ વિચારીને તે વિપ્રે પોતાને પરણવાને આઠ દિવસ બાકી હતા તે લગ્ન કરવાનું માંડી વાળ્યું અને પોતે કુટુંબ પરિવારનો ત્યાગ કરી ભગવતી દીક્ષા લઈને બ્રહ્મચારી થયા. અને તેઓએ આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી મહારાજ પાસે દીક્ષા ગ્રહણ કરીને ઈશ્વરાનંદ બ્રહ્મચારી એવું નામ રાખવામાં આવ્યું. ત્યારથી તેઓ satsang માં બ્રહ્મચારી શ્રી ઈશ્વરાનંદ તરીકે પ્રસિદ્ધ થયા.
બ્રહ્મચારી ઈશ્વરાનંદજીએ મોરી મંદિરમાં જીવનભર રહીને શ્રી હરિકૃષ્ણ મહારાજ તથા શ્રી રાધાકૃષ્ણ દેવ આદિ દેવોની આત્મનિવેદીપણે સેવા કરી તેમજ Katha વાર્તા દ્વારા satsang પ્રવર્તનનું કાર્ય કર્યું ને જે ફયે તેઓ અક્ષરધામમાં સિધાવ્યા. બ્રહ્મના ઉપાસક બ્રહ્મચારીઓમાંથી. હરિભક્તો, બીજો પ્રસંગ જોઈએ તે પહેલાં મહેરબાની કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયોને લાઈક કરજો અને બીજા બધાને શેર કરજો. જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મહેરબાની કરીને ભૂલતા નહીં અને બેલ આઇકોનને જરૂરથી દબાવજો. પ્રસંગ બે. શ્રીહરિના વચનમાં અડગ નિષ્ઠાવાન એવા ગોડજી. એક વખત શ્રીજી મહારાજ વિચરણ કરતા થકા કચ્છમાં પધારતા હતા અને સાથે મુક્તાનંદ સ્વામી આદિક સંતો હતા અને સુરા ખાચર આદિક દરબારો ને ભગુજી રતનજી આદિક ઘણા પાર્ષદ હતા. ત્યારે શ્રીજી મહારાજે રસ્તે જતા જતા વાત કરી જે મોડીએ પરોક્ષમાં અનેક ભગત થઈ ગયા. તેમણે આવી રીતે પરીક્ષા આપી જે મયુરધ્વજ રાજાએ મસ્તક પર કરવત મેલાવ્યું, હરિશ્ચંદ્ર રાજા સ્વપચને ઘેર વેચાણા અને ચેલૈયો ખાંડણીયામાં ખંડાયો. એમ આજ એવા કોઈ મારા હરિભગત પરીક્ષા આપે એવા હશે? તે સાંભળી સાથે સંઘમાં ગામ દડુકાના ગોડજી ગરાસિયા બોલ્યા જે હા મહારાજ, લાવો હું પરીક્ષા આપું. શ્રીજી મહારાજ હસતા હસતા કહે, ગોડજી, ઈ તો ક્યારેક વાત. એમ કરતા સહુ માર્ગમાં થોડેક આગળ ચાલ્યા. ત્યાં એક ઉજ્જડ ગામ આવ્યું. ત્યાં એ વખતે શ્રીજી મહારાજ બોલ્યા જે ક્યાં ગયા ગોડજી? બેસ આ કૂબામાં. અને ક્યાં ગયા ભગુજી? ફરતા કાંટા વીંટીને આને સળગાવો. આમ શ્રીહરિનું વચન થતાં જ ગોડજી ઘોડેથી હેઠે ઉતરીને કૂબામાં પેઠા. શ્રીહરિની આજ્ઞાએ ભગુજી તુરંત ગયા ને કાંટાને ઝાખરા વગેરે લાવી એ કૂબાને ફરતે વીંટીને ચકમક ને કડું લઈને આગનો તણખો પાડતા હતા. એટલામાં મુક્તાનંદ સ્વામીનું ગાડું પાછળ હતું તે શ્રીજી મહારાજ હતા એ જગ્યાએ ભેગા થયા. શ્રીહરિને રસ્તે સહુ સાથે ઊભા જોઈને મુક્તાનંદ સ્વામી કહે, અરે મહારાજ, કેમ ખોટી થયા? ત્યારે પરીક્ષા લેતા થકા મહારાજ કહે, ગોડજીને કૂબામાં ઘાલ્યા છે.
તે કૂબો સળગાવવો છે. ત્યારે શ્રીહરિના વચનમાં અડગ નિષ્ઠાવાન એવા ગોડજી કહે, સળગાવો સળગાવો, શું કરો છો? બહારથી અગ્નિ મેલો, નીકર લાવો તો હું માહીથી અગ્નિ મેલું. ત્યારે મુક્તાનંદ સ્વામી બોલ્યા જે ગોડજીભાઈ, બહાર નીસરો, તમારી પરીક્ષા પૂરી થઈ ચૂકી. એમ કહીને કૂબામાંથી તુરંત જ બહાર કાઢ્યા. એમની વચનમાં આવી અચળ નિષ્ઠા જોઈને શ્રીહરિ ગોડજીભાઈ ઉપર અતિ રાજી થયા ને ભેટી પડ્યા. શ્રીહરિ સર્વ કાઠી દરબારો અને પાર્ષદો પ્રત્યે બોલ્યા જે પૂર્વે પરોક્ષમાં જેમ અનેક ભક્તો થયા એવા જ આ અમારા ગોડજીભાઈ પણ છે. સદગુરુ બ્રહ્મચારી શ્રી અક્ષરાનંદ swamini વાતોમાંથી. જય સ્વામિનારાયણ. મહેરબાની કરીને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને દબાવજો, જેથી તમને આવનારા મારા વિડીયો સમયસર મળતા રહે. આ વિડીયોમાં આ પ્રસંગો જો તમને પસંદ પડ્યા હોય તો જરૂરથી વિડીયોને લાઈક કરજો, બીજા બધાને શેર કરજો, જેથી તેમને પણ આવા હરિભક્તોના પ્રસંગો જાણવા મળે. અને તમારા કંઈ સુઝાવ હોય જરૂરથી કમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય સ્વામિનારાયણ.